હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સાંજના છ અને હું ડિનરની તૈયારી કરું છું. તો આજે ડિનરમાં શું બનાવવાનું છે તો ચાલો બતાવીએ તમે. તો આજે બનાવવાનું છે બિરયાની. તો બિરયાની માટે મેં બાસમતી ચોખાને સ્ટીમ કરી લીધા છે. સાથે અહીંયા ફણસી, બટેટા અને વટાણાને બોઇલ કરી નાખ્યું છે કુકરમાં અદર અને મીઠું નાખીને. ને અહીંયા જો બધા મસાલા મેં લઈ લીધા છે. ને અહીંયા કડાઈમાં તેલ નાખી લીધું છે બિરયાની બનાવવા માટે. અને અહીંયા જો ટામેટાં, કાંડા અને કેસરવાળું દૂધ. તો ચાલો હવે બનાવીએ વેજ બિરયાની. તો ચલો એના માટે કડાઈમાં તેલ નાખી લીધું છે અને સૌથી પહેલાં તો મારી પ્રિય હિંગ. હવે તમને બધાને ખબર જ હશે કે મારે હિંગ નાખવી જ પડે, તો હિંગ નાખી લીધી. બધા જ નાખે હિંગ, હું એકલી જ નથી નાખતી, હરેકના ઘરમાં હિંગ તો હોય જ. તો ચાલો હિંગ નાખી લીધી. હવે સાથે આપણે આ જે મસાલા લીધા, અરે સોરી, ગરમ મસાલો લીધો છે, તેજપત્તા, કાળા મિરી, લોંગ અને દાલચીની, દાલચીની જ કહેવાય ને, ખબર નથી, હા એ જ કહેવાય. અને એમાં નાખી લઈશું આપણે જીરું. તો ચાલો જીરું જીરું બી એડ કરી લઈએ આપણે. આપણે થોડું આદુ અને લસણ પહેલાં ફટાફટ નાખી લઈએ અને એની જ સાથે આપણે નાખી લઈએ કાંદા. તો ફટાફટ કાંદા નાખી લઉં અને બસ કાંદાને ગોલ્ડન બ્રાઉન કલર કરવા લેશું. તો ચલો મિક્સ કરી લઈએ ફટાફટ. અને આમાં કાંદા પૂરતું થોડું મીઠું નાખી લેશું, જેથી કરીને આપણા કાંદા ફટાફટ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે પકાઈ જાય. આમાં નાખી દઈએ આપણે મીઠું, ખાલી કાંદામાં મિક્સ થાય એટલું મીઠું, એટલે ફટાફટ આપણા કાંદા એકદમ ગળી જાય અને ગોલ્ડન બ્રાઉન, થોડા ગોલ્ડન બ્રાઉન કરશું, કેમ કે ગોલ્ડન બ્રાઉન કરીએ ને તો બિરયાનીમાં ટેસ્ટ ઘણો સારો લાગે. તો ચાલો હવે બધું મિક્સ થઈ ગયું છે અને આને આપણે ઢાંકણું બંધ કરી ને થોડી વાર પાકવા દઈએ કાંદાને. તો ચાલો કાંદા આપણા ગોલ્ડન બ્રાઉન થાય છે ને હજી સુધી ઘરમાં કોઈ આવ્યું નથી, હું જ અત્યારે આવી છું. ને અમારી સ્વીટુડી જોઈ લો સૂતી છે. તો હવે આ લોકો બસ ડિનરના ટાઈમ પર આવશે ત્યારે તમને મળાવું. આજે પાછા હસબન્ડ ગયા છે સોફાનું કામ કરવા માટે મારા પપ્પા સાથે બહાર. ડેકોરેશનનું કામ કાલે ફૂલ નાઇટ કરી ને એ લોકોએ ખતમ કરી લીધું, એટલે એને ઓર્ડર બી બધો જતો રહ્યો ઘરમાંથી, મમ્મીના ઘરેથી જેટલો ઓર્ડર હતો ડેકોરેશનનો ગણપતિ બાપ્પાનો એટલો ઓર્ડર થઈ ગયો ખતમ. રાતના સાડા ત્રણ ચાર વાગે બધા ઓર્ડર લેવા માટે આવ્યા હતા, મતલબ ડેકોરેશનનો સામાનનો, તો જતો રહ્યો. એટલે ફૂલ નાઇટ કાલે બી હસબન્ડે મમ્મીના ઘરે જ થઈ ગઈ. અને ત્યાં બધા જ મિલીને કામ કરે, મમ્મી, પપ્પા, ભાઈ, મારો છોકરો અને મારા હસબન્ડ, એ લોકો બધાને, હું અને મારી સ્વીટુડી ઘરે એકલા હતા. કેમ કે મારે સવારના ઉઠીને વહેલું કામે જવાનું હોય ને ફ્રેન્ડ્સ, તો મારાથી હું ગણપતિની સિઝનમાં ત્યાં હેલ્પ કરવા જાઉં, પણ કાલે નહીં ગઈ હતી. કાલે હું ને સ્વીટુડી ઘરમાં એકલા સૂઈ ગયા હતા. તો ચલો હવે બિરયાનીના કાંડા થઈ ગયા છે કે નહીં જોઈ લઈએ. તો જો થોડા થોડા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, અને થોડા ગોલ્ડન બ્રાઉન વધારે જ કરશું કે જેટલા ગોલ્ડન બ્રાઉન કરીએ ને એટલા સ્વાદ લાગે. એમ નહીં સમજતા કે આ કાંડા બળી ગયા છે, કેમ કે આમાં તો ફ્રાય કરીને કાંડા નાખીએ ને તો બી ટેસ્ટી લાગે, પણ આપણે ફ્રાય નથી કરતા, આપણે પકાવવા દઈશું. તો ચાલો અત્યારે હવે આની અંદર આપણે નાખી લઈએ ટામેટાં. ટામેટાં બી નાખીને થોડી વાર પકાવવા લેશું. હવે ટામેટાને બી મિક્સ કરી લઈએ અને ટામેટાં ઘરે પછી આપણે બધો મસાલો નાખીએ, એડ કરીએ. તો આજની બિરયાનીનો vlog તમને સારો લાગે તો કોમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણા કાંડા ટામેટાં મસ્ત પાકી ગયા છે, તો એની અંદર હવે નાખી લઈશું હળદર. હળદર નાખ્યા પછી ફટાફટ મરચાંની ભૂક્કી બે ચમચી નાખી લઈશું આપણે. આ કાશ્મીરી ભૂક્કી છે, તીખી મરચાંની ભૂક્કી નથી. અને બે ચમચી ધાણાની ભૂક્કી. હવે આને મિક્સ કરી લઈએ. જો મસ્ત કલર આવી ગયો છે. તો હવે આને થોડી વાર શેકાવા દેશું બધા મસાલાને. અને એની અંદર થોડા અત્યારે ફુદીનો નાખી લઈશ, થોડા પટ્ટા, અને થોડા રહેવા દેશું ઉપરથી ડેકોરેશન કરવા માટે. તો હમણાં ફુદીનાનો ટેસ્ટ નાખીએ ને ફ્રેન્ડ્સ બિરયાનીમાં, અરે સોરી ફુદીના નાખીએ ને બિરયાનીમાં તો બહુ ટેસ્ટી લાગે, બિરયાનીનો સ્વાદ જ કંઈ અલગ લાગે. તો ચાલો હવે આપણા મસાલા મસ્ત ગરમ થઈ ગયા છે, નહીં તો પછી બળી જશે. તો હવે એમાં નાખી લઈશું આપણે દહીં. થોડું દહીં નાખી લીધું. હવે ગેસ કરી લઈશું સ્લો અને ફટાફટ મિક્સ કરી લેવાનું. અને હવે આની અંદર હું નાખી લઈશ સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું સમજીને જ નાખવાનું, કેમ કે આપણે કાંડામાં બી નાખ્યું હતું, સાથે જે આ બાફ્યું હતું ને વેજીટેબલ એમાં બી મીઠું નાખેલું છે, સાથે રાઈસમાં બી મીઠું નાખેલું છે. તો હવે હું થોડું સ્વાદ પ્રમાણે ખાલી આ મસાલા પૂરતું મીઠું નાખી લઉં. તો ચલો હવે ફટાફટ મિક્સ કરી લે. હવે આ દહીં નાખ્યું છે ને એટલે વધારે ટાઈમ આપણે નહીં શેકવાનું, નહીં તો પછી દહીંમાંથી પાણી છૂટી જાય તો પછી ટેસ્ટ એકદમ બેકાર લાગે. તો હવે આની અંદર નાખી લઈશું બધા વેજીટેબલ્સ જે બોઇલ કરેલા છે એ નાખી લઈએ.
અને આને વેજીટેબલ્સને બધું મિક્સ કરી લઈએ સારી રીતના. બસ આને પાંચ મિનિટ હું છે ને શેકવા લઈશ, કેમ કે વેજીટેબલ્સની અંદર બધા મસાલા એડ થઈ જાય એટલે મિક્સ કરી લે ને સારી રીતના તો વેજીટેબલ્સનો ટેસ્ટ પણ બિરયાનીમાં બહુ સારો આવે. તો આને પાંચ મિનિટ ઢાંકીને મૂકી દઉં. તો ચાલો ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈએ કે આપણું વેજીટેબલ મસ્ત થઈ ગયું છે કે નહીં. તો જોઈ લો, અહીંયા વેજીટેબલ્સમાંથી ઓઇલ બી નીકળી ગયું છે સારી રીતના. અને આને પાછું એકવાર મિક્સ કરી લઈએ. આમાં આપણે પનીર હોય તો પનીર બી નાખી શકીએ તો બહુ ટેસ્ટી લાગે, પણ અત્યારે હવે પનીર લેવા જવાનો ટાઈમ નથી આપણી પાસે. તો હવે આની અંદર થોડું કોથમીરી નાખી લઈશું. કોથમીરી નાખીને આની અંદર જ પહેલાં આપણે ગરમ મસાલો નાખી લઈશું. તો બિરયાની મસાલા હોય તો બિરયાની મસાલા, નહીં તો પછી ગરમ મસાલા. અને એકદમ ગરમ મસાલા નાખવાથી સુગંધ બહુ મસ્ત આવી છે, એટલે આપણે બિરયાની એકદમ મસ્ત બની જશે. તો હવે આની અંદર થોડું પાણી નાખશું, જે આ આ વેજીટેબલ બોઇલ કર્યું હતું ને એ જ પાણી. તો ચાલો આપણે વેજીટેબલની અંદર પાણી નાખી લીધું છે અને હવે બરાબર મિક્સ કરી લઈએ. તો વેજીટેબલ મસ્ત મિક્સ થઈ ગયા છે અને હવે આપણે આની ઉપર નાખી લઈએ રાઈસ. તો રાઈસ પહેલાં નાખી લઉં ફ્રેન્ડ્સ, કેમ કે એક હાથે ફોન પકડીશ અને એક હાથે રાઈસ નહીં નખાશે, તો પહેલાં રાઈસ નાખી લઉં, પછી એના ઉપરનું ડેકોરેશન કરું એ તમને બતાવું. જોઈ લો, આમાં રાઈસ નાખી લીધું છે એટલે આપણો એકદમ કડાઈ મસ્ત ફૂલ થઈ ગઈ છે. તો એના ઉપર પહેલાં આપણે આ ફુદીનાના પટ્ટા નાખી લઈશું. ફુદીના નાખવાથી બિરયાનીનો ટેસ્ટ બહુ સારો લાગે. અને એના ઉપર જ પાછું આપણે કોથમીરી પણ ડેકોરેશનમાં નાખી લઈશું. અને હવે નાખી લઈશું આ કેસરવાળું દૂધ. આપણે કલર નાખવો હોય તો નાખી શકીએ, પણ મેં હવે કેસરવાળું દૂધ બનાવેલું જ છે, તો આપણે એ નાખવાનું, તો કલર હોય તો કલર પણ નાખી લઈએ. તો ચાલો હવે આ નાખી લીધું. હવે આમાં નાખશું આપણે ઘી. ચોખ્ખું ઘી નાખવાથી બિરયાનીનો ટેસ્ટ બી બહુ સારો લાગે. તો હવે આમાં નાખી લઈશું આપણે ઘી અને થોડું ઉપરથી ગરમ મસાલો, એકદમ જરા. તો જોઈ લો, હવે થોડો ગરમ મસાલો બી નાખી લીધો છે. અને હવે આને સ્ટીમ કરવા મૂકી દઈશું આપણે દસ પંદર મિનિટ.
સ્ટીમ થતું રહેશે રાઈસ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણું તો બિરયાની બને છે, તો એને દસ પંદર મિનિટ તો બરાબર થવા જ દઈશું. પછી દસ પંદર મિનિટ પછી ગેસ બંધ કરીને પંદર મિનિટ એમાં સ્ટીમ રાખશું, એટલે પછી જ આપણે ઢાંકણું ખોલશું ત્યારે આપણી બિરયાનીની ટેસ્ટ, સુગંધ જે આવશે ને, આ હા હા, લા જવાબ. ત્યાં સુધી હું કાકરી, ટામેટાં અને કાંદાનું સલાડ, દહીંવાળું સલાડ બનાવી લઉં, પછી આપણે મળીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો બિરયાની બનીને રેડી છે, સાથે રાયતું, સાથે છાશ. તો હવે બિરયાની લઈ લઈએ ડીશમાં ને હું ને દિવ્ય ફટાફટ જમી લઈએ. તો ગરમા ગરમ બિરયાની બનીને રેડી છે, જોઈ લો ફ્રેન્ડ્સ. હું ને દિવ્ય અત્યારે જમવામાં એકલા જ છે, કેમ કે દિવ્યના પપ્પા હજી ગયા છે, હજી આવ્યા નથી કામેથી, એટલા માટે. અને આ રહ્યો દિવ્ય. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે જમી લઈએ. દિવ્યના પપ્પા આવે ત્યારે તમને મળીએ.
વાગી ગયા છે.
રાતના બાર અને દિવ્યના પપ્પા હજી સુધી કામેથી આવ્યા નથી. તો આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.